નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 1 મે 2024 ને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ 6020 રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. હાલ જીરુના ભાવમાં સ્થિરતા જોવા મળી રહી છે, જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં જીરુના ભાવમાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. મે મહિના દરમિયાન પણ જીરુના ભાવ વધઘટ સાથે જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3850થી 4490 રૂપિયા, હળવદ 4001થી 4560 રૂપિયા, મોરબી 3750થી 4344 રૂપિયા, પાટડી 4000થી 4545 રૂપિયા, બોટાદ 3000થી 4480 રૂપિયા, જસદણ 3600થી 4500 રૂપિયા, ગોંડલ 3000થી 4481 રૂપિયા, વાંકાનેર 3400થી 4501 રૂપિયો, જેતપુર 3800થી 4310 રૂપિયા, ઊંઝા 3600થી 6020 રૂપિયા, થરાદ 3800થી 4800 રૂપિયા, પાટણ 3600થી 4510 રૂપિયા, હારીજ 3950થી 4581 રૂપિયા, થરા 3890થી 4750 રૂપિયા, નેનાવા 4000થી 4500 રૂપિયા, વારાહી 4100થી 4711 રૂપિયા, દિયોદર 2500થી 4250 રૂપિયા, રાધનપુર 3900થી 4730 રૂપિયા, રાપર 3953થી 4395 રૂપિયા, અંજાર 3560થી 4300 રૂપિયા, ભચાઉ 4281થી 4300 રૂપિયા, જામનગર 2600થી 4600 રૂપિયા, ભાવનગર 3901થી 4242 રૂપિયા, પોરબંદર 3625થી 4225 રૂપિયા, અમરેલી 2640થી 4280 રૂપિયા, ધ્રાંગધ્રા 4100થી 4460 રૂપિયા, સાવરકુંડલા 2300થી 4300 રૂપિયા, ડીસા 3590થી 4085 રૂપિયા, સમી 4000થી 4550 રૂપિયા, ધાનેરા 3186થી 4336 રૂપિયા, લાખાણી 3800થી 4410 રૂપિયા, શિહોરી 3550થી 4480 રૂપિયા, સિદ્ધપુર 3605થી 3605 રૂપિયા, પાઠાવાડા 3500થી 4000 રૂપિયા, વિસનગર 2000થી 3880 રૂપિયા, બહુચરાજી 3300થી 3400 રૂપિયા, ધ્રોલ 3400થી 4300 રૂપિયા, લખતર 3505થી 3505 રૂપિયા, કાલાવડ 4000થી 4400 રૂપિયા, બાબરા 3760થી 4440 રૂપિયા, જુનાગઢ 3790થી 4375 રૂપિયા, વિરમગામ 3826થી 3875 રૂપિયા, સાણંદ 4200થી 4223 રૂપિયા, તળાજા 4250થી 4250 રૂપિયા, જામખંભાળિયા 3920થી 4355 રૂપિયા, વાવ 4000થી 4500 રૂપિયા, ઉપલેટા 3500થી 3590 રૂપિયા, લાલપુર 4005થી 4200 રૂપિયા, માંડલ 4000થી 4635 રૂપિયા, દશાડા પાટડી 3900થી 4600 રૂપિયા, મહુવા 3000થી 4500 રૂપિયા, રાજુલા 4000થી 4012 રૂપિયા અને જામજોધપુર 3880થી 4331 રૂપિયા.